બોધયંતઃ પરસ્પરમ. એ ભક્તોને ભગવાનમાં અતિ રુચિવાળા બીજા ભક્તો મળી જાય તો તેઓની વચ્ચે ભગવાનની ચર્ચા શરૂ થઈ જાય છે. પછી તેઓ પરસ્પરમાં એકબીજાને ભગવાનનું તત્વ, રહસ્ય, ગુણ, સ્વભાવ, અભિપ્રાય, પ્રભાવ વગેરે અલૌકિક અને વિલક્ષણ સત્સંગની વાતો થવા લાગે છે.
વિકાસ ભગત અક્ષર ભગતને મળો તો શું કરો? હે, સમજ में नहीं आया. आप आप अક્ષर भगत को मिलते तो क्या करते? हम એવું નહીં, બોધયંત પરસ્પરમ, એક દૂસરે કો ભગવાન કી બાત કરના.
સતામયમ સારભૃતામ નિસર્ગો યદર્થવાણી શ્રુતિચેતસામપી પ્રતિક્ષણમ નવ્યવદચ્યુતસ્ય યત સ્ત્રિયા વિટાનામિવ સાધુ વાર્તા. સાર તત્વને ધારણ કરવાવાળા પુરુષોનો એવો સહજ સ્વભાવ હોય છે કે તેઓની વાણી, કાન અને અંતઃકરણ ભગવાનની લીલાઓને ગાવા, સાંભળવા અને ચિંતન કરવાને માટે જ હોય છે. જેવી રીતે લંપટ પુરુષોને સ્ત્રીઓની ચર્ચામાં નિત્ય નવીનતા માલુમ પડે છે, એવી જ રીતે ભગવાનના ભક્તોને ભગવાનની લીલાઓમાં અને ભગવાનની વાતોમાં નિત્ય નવીનતા માલુમ અને નિત્ય નવીન રસ અનુભવાય છે. જ્યારે તેઓ પરસ્પર ભાવપૂર્વક વાતો કરે છે ત્યારે તેમના હૈયામાં ભગવાન સંબંધી અલૌકિક અને વિલક્ષણ વાતોની સ્ફુરણા થાય છે. તેવી એકલા એકલા ભગવાનનું ચિંતન કરતા કરતા કે શાસ્ત્ર ચિંતન કરતા પણ થતું નથી. એ જ સત્સંગ
આ બહુ જાણવા જેવું છે. હે,
બે ભગત ભેગા થઈને જે પરસ્પર ભગવાનની વાતો કરે છે ને એમાંથી જે એને આનંદ અને સુખ આવે છે, એવું એકલો પોતે ભગવાનનું ચિંતન કરતો હોય તો.
ભગવાનમાં ભગવાનનું જેવું જ્ઞાન નવીન જ્ઞાન થાય છે એવું પોતે એકલો ચિંતન કરતો હોય, ભગવાનનું ચિંતન કરતો હોય તોય નથી થતું. એટલે સત્સંગને પ્રાધાન્ય આપ્યું. બે ભક્તો મળીને જેટલી ઓલી ભગવાનની ચર્ચા કરે ને એમાં જે એને મજા આવે અને ભગવાનમાં એનો જીવ ચોટે, એવું એકલું ચિંતન કરતો હોય તો નથી ચોટતો, એવો શાસ્ત્રનો સિદ્ધાંત છે. એટલે મહારાજે આ સત્સંગ એને સત્સંગ કીધો. હરેર ગુણા ક્ષિપ્તમતી ભગવાન બાદરાયણી અધ્યગાત મહદાખ્યાનમ નિત્યમ વિષ્ણુ જનપ્રિય જનપ્રિય.
ભગવાન નિત્યમ વિષ્ણુ જન.
શું કરવાને ભગવાન?
એટલે હે નિત્યમ વિષ્ણુ જનપ્રિય.
નિત્યમ વિષ્ણુ જન નિત્યમ વિષ્ણુ વિષ્ણુ જનપ્રિય
ભગવાનના ભગતનો સત્સંગ થાય એટલા માટે સુખદેવજી ભાગવતને ભણતા હોય એમ, કારણ કે નકર સત્સંગ ક્યાં થાય ભાગવત ન હોય તો એમ, એટલે એટલા માટે ભણતા હોય.
ભણતા.
નિત્યમ વિષ્ણુ જનપ્રિય હરેર ગુણાક્ષિપ્ત એટલે બોધયંત પરસ્પરમ. બે ભક્તો હોય એક રુચિવાળા, અને જો ભગવાનની ચર્ચા કરે તો એમાંથી એના હૃદયમાં જેટલું મળે એટલું એકલા એકલા ચિંતન કરવાથી ન મળે. એટલે કથામાં બેહવું અને કથાને હોતે અંદર બેહારવી, બેવાને કરવું. એકલા બેહીને ધ્યાન કરવા મળે તો એને એટલું જ્ઞાન ન થાય.
એવી જ રીતે ભગવાનના ભક્તોને ભગવાનની લીલાઓમાં અને ભગવાનની વાતોમાં નિત્ય નવીનતા માલુમ નિત્ય નવીનતા અને નિત્ય નવીન રસ અનુભવાય છે. જ્યારે તેઓ પરસ્પર ભાવપૂર્વક વાતો કરે છે ત્યારે તેમના હૈયામાં ભગવાન સંબંધી અલૌકિક અને વિલક્ષણ વાતોની સ્ફુરણા થાય છે. તેવી એકલા એકલા ભગવાનનું ચિંતન કરતા કરતા કે શાસ્ત્ર ચિંતન કરતા પણ થતું નથી. એ જ સત્સંગની વિલક્ષણતા છે.
એટલા માટે મહારાજે બ્રહ્મરૂપ કરતા પણ ભગવાનની કથાને શ્રેષ્ઠતા કીધી, સત્સંગને શ્રેષ્ઠ કીધું, બ્રહ્મભાવ કરતા કીધું.
સત્સંગ.
અશ્વત્થામાને બ્રહ્મભાવ અડ્યો, ઓલો બ્રહ્મભાવ થઈ ગયો પણ સત્સંગ ન અડ્યો, એટલે સત્સંગ ન અડ્યો એટલે એ ખાડે ગયો, બ્રહ્મભાવ હતો તોય. અને ગોપીઓ દેહભાવ વાળી હતી તો એને સત્સંગ અડી ગયો તો એ બ્રહ્મરૂપ થઈ ગઈ, બ્રહ્મરૂપ કરતા આગળ વધી ગઈ.
તેથી જ તો સુખદેવજી જેવા સમર્થ પુરુષોએ એકલા ચિંતન કરવાનું મૂકીને ભગવાનના માધ્યમથી ભક્તોનો સત્સંગ વધારે પસંદ કર્યો છે.
સુખદેવજી તો ધારત તો એકલા બેહીને ભગવાનનું ચિંતન કરી શક કરી શકત, અને એ તો કરતા જ હતા, એ તો કઈ બીજું એને બીજું કઈ યાદ નહોતું આવતું તોય પણ એમ. આત્મા રામશ્ચ મનયો નિર્ગ્રંથા વિરુક્રમા કુર્વંતી અહૈતુકીમ ભક્તિ મિથ્થમ ભૂત ગુણો હરિ.
કુર્વંતી આહિતુકી.
ભગવાનની ચર્ચા કરતા કરતા એને ભગવાનની વિલક્ષણતાઓ એને જેટલી ફીલ થાય છે એટલું ચિંતન કરતા કરતા નથી થતી. એટલે બીજા ભગવાનના ભગત હોય એની હારે સત્સંગ કરવો.
જેવી રીતે એક દીપક જલતો હોય તો તે દીપકની નીચે અંધારું રહે છે, પરંતુ બે દીપક લાવીને સામસામે રાખી દેવામાં આવે તો બંને દીપકોની નીચેથી પણ અંધારું દૂર થઈ જાય છે.
એટલે એકલા ધ્યાન કરવું એવું છે, અને બે જણાએ સત્સંગ કરવો એ આ દ્રષ્ટાંત દીધો. એકલા ધ્યાન કરવું એ કેવું છે?
એક દીપક
એક દીપક એટલે તળિયે અંધારું રહી જાય. એટલે કીધું ને દેહાભિમાન વધે. અને સત્સંગ કરે તો ઓલાનું અંધારું ઓલો કાઢે ને ઓલાનું અંધારું ઓલો કાઢે, કાઢવા દે તો, નકર કાઢવા ના દે તો દીવો તો પરાણે કાઢી નાખે, પણ આ કાઢવા દે તો થાય, નકર ન કાઢવા.
પરંતુ બે દીપક લાવીને સામસામે રાખી દેવામાં આવે તો બંને દીપકોની નીચેથી પણ અંધારું દૂર થઈ જાય છે. એક પ્રકારની વિશેષ જ્યોતિની અનુભૂતિ થાય છે.
અને પાછી બેયની જ્યોતિ ભેળી હોતે થાય અને એકદમ પ્રકાશ જોરદાર થાય.
આમ ભક્તો જ્યારે એક ભગવાનના વિષય પર એકઠા મળે છે ત્યારે જેમ અંકોનો સરવાળો ગુણાકાર નહીં પણ સિનર્જી ઉત્પન્ન થાય છે, જેમ કે સિક્સ પ્લસ સિક્સ.
સિનર્જીનો આમ કે ટ્રાન્સલેશન શું થાય? What is the meaning of synergy?
સુમેળ.
S E A
સુમેળ સુમેળ
સુમેળ. ઠીક, એ બરાબર, સુમેળ કરતો.
થતો જેમ કે six plus six is equal to twelve, પરંતુ
અને સિક્સ ને સિક્સ ગુણતી તો તો છત્રીસ થાય, પણ છગડાની બાજુમાં બીજો છગડો મૂકી દે તો સિક્સટી સિક્સ થઈ જાય. તો સિક્સટી સિક્સની હારે ગુણાકાર એનો આવ્યો અને સરવાળો એનો આવ્યો, કાંઈ ન આવે એની હારે, પડખે ઊભો રહે તેની હારે. એટલે એને સિનર્જી કહેવાય. છગડાની બાજુમાં ઊભો છગડો ઊભો રહી જાય તેને સિનર્જી કહેવાય. એ સિનર્જીનું એકદમ સાદું દ્રષ્ટાંત, પણ એનું ટ્રાન્સલેશન શું થાય એ કે બહુ ખબર નહીં. સુમેળ કે સુમેળ શું શું હે એવું લગભગ એવું જ બરાબર.
એવું એવું થતું છે, એવો અર્થ થતો છે.
એટલે ભગવાનના ભગતની હારે સુમેળ રાખવો, ટાટિયા ખેંચ રાખે તો કાંઈ ન થાય, તો ભાંગાકાર કર્યો કે.
જેમ કે six plus six is equal to twelve, પરંતુ સિક્સટી સિક્સ બંને છગડા સાથે ગોઠવાઈ જાય તો ગુણાકાર પણ તેની બરાબરી કરી શકતો નથી. એને સિનર્જી કહેવાય છે.
તેમ ભગવાનના ભક્ત તેમ ભગવાનના અનુભવ વિષયની સિનર્જી ભક્તોના મળવાથી થાય છે અને ભગવત સંબંધી અલૌકિક રહસ્યો અને અનુભવની ચર્ચાઓ ચાલે છે. વિલક્ષણ ભાવોની ચર્ચા નીકળી પડે છે. તેવી ચર્ચા એકલા ભક્તથી સત્સંગ વિના એકલા એકાંતમાં અનુભવાતી નથી. કદાચને એવા ભાવો પ્રગટ થઈ જાય તો પણ તે આદાન પ્રદાન થતું નથી, કેવળ એકલા પોતાની પાસે જ રહે છે.